વલભીપુર શહેરમાં અનેક વિસ્તારો સ્ટ્રીટ લાઇટથી વંચિત. વલભીપુર શહેરમાં આવેલ પછેગામ રોડથી મફતનગર વિસ્તાર સુધી આશરે 5 મહિના પહેલા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ મૂકવા માટે રોડ પર ફાઉન્ડેશન ભરી કામ પૂરું કર્યોની વાહવાહી લૂંટતી નગરપાલિકા, પરંતુ આજે 5 મહિના ઉપરનો સમય વીતી ગયા છતાં આજ દિન સુધી નગરપાલિકાના તંત્ર દ્વારા સ્ટ્રીટ લાઇટ નાખવાનું મુહૂર્ત હજી આવ્યું નથી, જેથી આ વિસ્તારમાં રહેતા રહીશોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ વિસ્તારના રહીશો સાથે સાથે દુકાનદારો આજે રસ્તા પર ઉતરી નગરપાલિકા સામે રોષ ઠલવાયો હતો. તેમજ આ સ્ટ્રીટ લાઇટનું કામ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવે, જેથી કરી આ વિસ્તાર રાત્રિના સમયે રખડતા ઢોરનો વધુ ત્રાસથી અકસ્માતનો ભય રહે છે, ત્યારે આ વિસ્તાર અંધકારમય બનતો અટકાવી શકાય.
નિકુંજભાઈ બી લંગાળિયા.
શું પ્રશ્ન છે નિકુંજભાઈ?
અમારો એક જ પ્રશ્ન છે કે વલભીપુરમાં આવેલ પછેગામ રોડ ઉપર યશ પાન ક્વાર્ટર્સથી લઈને મફતનગર 2 સુધી જે ફાઉન્ડેશનો જે નખાયેલા છે તે હવે લગભગ 4થી 5 મહિના જેવો સમય થવા જઈ રહ્યો છે, તો આજ દિન સુધી હજી સુધી સ્ટ્રીટ લાઇટો આવી નથી. આ અમારો એક પ્રશ્ન છે.
5 મહિનાથી ફાઉન્ડેશન ભરીને ગયા છે, ત્યારબાદ કોઈ નગરપાલિકાના સભ્ય કે પ્રમુખને કોઈ રજૂઆત કરી છે તમે?
ના, અમે કોઈ રજૂઆત નથી કરેલી, પણ અમને એવું કીધેલું કે ટૂંક સમયની અંદર ફાઉન્ડેશન ભર્યા બાદ ટૂંક સમયની અંદર સ્ટ્રીટ લાઇટ નખાઈ જશે એવી અમને બાંયધરી આપી હતી જ્યારે નાખતા હતા ત્યારે.
રાત્રે કેવી પરિસ્થિતિ તમારે અહીંયા?
રાત્રે અને સવારના ટાઈમે અને રાતના ટાઈમે અહીંયા ઝાઝા ભાગે જે લોકોને આર્મીમાં જવાનું હોય છે, જે લોકોને ચાલવાની ટેવ હોય છે, તે લોકો સવારના ટાઈમે લગભગ 5થી 7 વાગ્યા સુધી તેમજ રાત્રે 7થી 9 વાગ્યા સુધી અહીંયા લોકો ચાલે છે. અહીંયા રખડતા પશુઓનો પણ થોડો ઘણો ત્રાસ છે અને સવારના ટાઈમે અને રાતના ટાઈમે જે લોકો વાહન ચલાવે છે તેને પણ ઘણીવાર તકલીફ થાય છે. અનિવાર્ય સંજોગે ભટકાવાની પણ બીક રહે છે. તો આ અનુલક્ષીને જેમ બને એમ વહેલાસર આ ફાઉન્ડેશન જે ભરાઈ ગયા છે તેમાં તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટ ઊભી કરે તેવી અમારી નગરપાલિકાશ્રીને વિનંતી છે. તેમજ નગરપાલિકાના પ્રમુખ શ્રી વલ્લભભાઈ કામરનું ખૂબ સરસ કામ છે વલભીપુરની અંદર, તો અમારા પ્રમુખશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે વલભીપુરના પછેગામ રોડના જે ફાઉન્ડેશન ભરેલા છે તેનો જલ્દીથી નિવારણ લાવી અને તાત્કાલિક ધોરણે સ્ટ્રીટ લાઇટ ઊભી કરે તેવી અમારી વિનંતી છે.